Friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
પાલકના પાત્રા. તમે અહીંયા પાત્રા તો બહુ જ ખાધા હશે, પણ તમે ક્યારે જો પાલકના પાત્રા ન ખાધા હોય તો અહીંયા હું એ જ બતાવવાની છું કે પાલકના પાત્રા કેવી રીતે બનાવાય અને એની અંદરનું જે સ્ટફિંગ છે એકદમ જ આપણે અલગ રીતે જ બનાવવાનું છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો પાલકના પાત્રા બનાવવા માટે સૌથી પહેલાં તમારે પાલક લઈ લેવાની છે અને આ રીતે મોટા પાનાની હોય એવી લેવાની. અહીંયા પાલકના જે મોટા દાંડા હોય છે એ તમારે કાઢી દેવાના. આમાં તમારે પાલકની જે નસો હોય છે એ કાઢવાની જરૂર નથી. બહુ જાડી તમને લાગે તો તમે કાઢી શકો છો, પણ પાલકમાં નસો બહુ હોતી નથી એટલા માટે આપણે કાઢવાની જરૂર નથી. અને આ રીતે પાલકને સરસ રીતે ધોઈને અને લૂછીને તમારે રેડી કરી દેવાના છે. તો અહીંયા પાલક આ રીતે રેડી થઈ જાય પછી તમારે આનું અંદરનું સ્ટફિંગ બનાવવાનું છે. તો સ્ટફિંગ બનાવવા માટે એક વાસણમાં તમારે અહીંયા ચણાનો લોટ લેવાનો છે. અહીંયા આપણે ચણાનો લોટનો ઉપયોગ બહુ નથી કરવાનો, બેથી ત્રણ ચમચી જેટલું જ ચણાનો લોટ લેવાનો છે. અહીંયા પાલક થોડા ક્રિસ્પી અંદરથી બને એની માટે તમારે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો ઝીણો રવો આવે છે એ લેવાનું છે. અહીંયા તમારે ઝીણો જ રવો ઉપયોગમાં લેવાનો છે, મોટો નથી લેવાનો. અને પછી અહીંયા આપણે અડધીથી પોણી વાટકી જેટલી તમારે અહીંયા સિંગદાણા એડ કરવાના છે. એને આ રીતે તમારે અધકચરો વાટીને રેડી કરવાનું છે. અહીંયા સિંગદાણા એડ કરશો તો આ પાત્રા ખાવાની ખરેખર મજા આવે છે, તમે જરૂરથી એડ કરજો. હવે આની અંદર આપણે ગળપણ માટે સાકર એડ કરીશું. અહીંયા આપણે સાકર બી બહુ ઉપયોગમાં નથી લેવાનો, ત્રણથી ચાર ચમચી જેટલો જ સાકર ઉપયોગ લેવાનો. આપણે જે બજારમાં કે ઘરે પાત્રા બનાવીએ છીએ એમાં આપણે ગોળનું પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ પાત્રામાં આપણે ગોળનું પાણી ઉપયોગમાં નથી લેવાનું. અને અહીંયા તમારે જો ગોળને આ છીણીને એડ કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા તમારું ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. હવે આની અંદર બે ચમચી જેવું લાલ મરચું પાવડર, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર અને અહીંયા એકથી દોઢ ચમચી જેટલું લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. જનરલી પાત્રાની અંદર આપણે લસણનો ઉપયોગ નથી કરતા, પણ આ પાત્રાની અંદર લસણનો ઉપયોગ કરવાથી પણ બહુ જ સરસ સ્વાદ લાગે છે. હવે આની અંદર તમારે ખટાશ માટે લીંબુનો રસ એડ કરવાનો છે. અહીંયા મેં આમલીનો પલ્પનો ઉપયોગ નથી કર્યો, લીંબુના રસનો જ ઉપયોગ કર્યો છે. તો એક આખું લીંબુ તમારે નો રસ એડ કરી દેવાનો.
અહીંયા તમે ખટાશ માટે લીંબુનો રસ ઉપયોગ કરી શકો છો, કાં તો પછી આમચૂર પાવડર બી ઉપયોગમાં લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર, અડધી વાટકી જેવો આપણે ફ્રેશ ધાણા અને બેથી ત્રણ ચમચા જેટલું તેલ ઉપયોગમાં લીધેલું છે. પાત્રાના જે બેટર આપણે બનાવતા હોઈએ છીએ એમાં બી આપણે તેલનો ઉપયોગ નથી કરતા અને આની અંદર તેલનો ઉપયોગ કરવાથી પાત્રા અંદરથી સોફ્ટ બને છે. હવે આ બધા જ મસાલાને તમારે મિક્સ કરી દેવાનું રહેશે. પાણીનો ઉપયોગ પહેલાં નથી કરવાનો, પહેલાં જેટલું મિક્સ થાય એટલું જ તમારે મિક્સ કરી લેવાનું. પછી આમાં જરૂર પ્રમાણે થોડુંક જ પાણી એડ કરવાનું છે. પાણી શરૂઆતમાં બહુ તમારે એડ નથી કરવાનું, ચારથી પાંચ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું રહેશે અને આ રીતે બધું સરખું મિક્સ કરી લેવાનું છે. જે આપણે રવો એડ કર્યો છે એ સરસ મિક્સ થવો જોઈએ અને આ રીતનું જાડું બેટર બનાવીને તમારે રેડી કરવાનું છે. આ રીતે બેટર તમારું જાડું બને પછી આને પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી જે રવો એડ કર્યો છે એ સરસ એવો ફૂલી જાય. અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર સરસ એવું તમારું થીક થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે રવો ફૂલીને તમારું આ બેટર એકદમ જ જાડું બની ગયું છે. હવે આને આપણે થોડુંક ઢીલું કરીશું, તો એની માટે અહીંયા આપણે બીજું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને મિક્સ કરવાનું છે. આપણે નોર્મલી જે પાત્રા બનાવતા હોઈએ છીએ એનું બેટર ઢીલું હોય છે, પણ એના કરતાં તમારે અહીંયા આ બેટરને આ રીતે તમારે જાડું જ રાખવાનું છે. થોડું સ્પ્રેડ થાય પાનના ઉપર એટલું જ તમારે રાખવાનું રહેશે, બહુ ઢીલું અહીંયા તમારે નથી કરવાનું. હવે આ બેટર અહીંયા આપણું રેડી છે. તો આપણે હવે આને પાલકના પાન ઉપર આ રીતે તમારે એક પાન લઈ લેવાનું રહેશે અને એને તમારે આ રીતે પહેલાં સીધું રાખવાનું અને આ રીતે થોડુંક બેટર લઈને આ રીતે આપણે જેમ નોર્મલ પાત્રા ઉપર લગાવતા હોઈએ છીએ એ જ રીતે તમારે લગાવવાનું છે. અહીંયા પાલકના પાન એકદમ સોફ્ટ હોય છે, એકદમ હલકા હાથે તમારે લગાવવાનું રહેશે. આપણે નોર્મલ પાના ઉપર એકના ઉપર એક રાખીએ છીએ, પણ હું તમને બે રીતે બતાવીશ. હવે આપણે આ રીતે લગાવાઈ જાય પછી ઉપરથી ફોલ્ડ કરી દેવાનું અને સાઈડમાંથી બી આ રીતે ફોલ્ડ કરી લેવાનું. બંને સાઈડથી સરસ એવું ફોલ્ડ થઈ જાય પછી પાછું તમારે થોડુંક તમારે બેટર લેવાનું રહેશે અને હલકા હાથે આને આવી રીતે સ્પ્રેડ કરવાનું રહેશે. એકદમ હલકા હાથે કરવાનું. સ્પ્રેડ થઈ જાય પછી જે દાંડીવાળો ભાગ છે એને એકદમ આવી રીતે લઈ લે અંદર સુધી અને આ રીતે ફોલ્ડ કરવાનું. આ રીતે તમે એક એક પાના ઉપર બી તમે આ રીતે બનાવીને બી રેડી કરી શકો છો અને આ રીતે નાના નાના બી બનાવીને તમે રેડી કરી શકો છો. હવે હું તમને બીજી રીત બતાવું કે તમારે એક એક રીતે ન કરવા હોય તો જેમ આપણે નોર્મલ પાના ઉપર કરીએ છીએ એ જ રીતે તમારે એક પછી એક આ રીતે પાલકના પાનને એકના ઉપર એક મૂકીને તમારે આ રીતે બેટરને લગાવી દેવાનું રહેશે. એકદમ હલકા હાથે, મેં પહેલાં બી કીધું કે લગાવવાનું રહેશે. તમારે જેટલી લેયર કરવી હોય પાનાની એટલી તમે અહીંયા કરી શકો છો. હું અહીંયા ત્રણથી ચાર પાનાની લેયર કરું છું. અહીંયા પાના તમારે આ રીતે બધા જ લગાવાઈ જાય પછી જે દાંડીવાળો ભાગ છે એને અહીંયા તમારે પહેલાં ફોલ્ડ કરવાનું રહેશે અને આજુબાજુમાંથી બી લઈને તમારે આ રીતે ફોલ્ડ કરવાનું રહેશે અને થોડુંક બેટર લગાવીને તમારે આ રીતે બધું જ પાનાને ફોલ્ડ કરીને સીલ કરી દેવાનું રહેશે, જેથી એ ખુલી ન જાય. અને સાઈડમાંથી આ રીતે બેટરથી થોડુંક તમારે પેક કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો આ રીતે આ રીતે તમે બી બનાવી શકો છો અને એક એક પાના ઉપર બી લગાવીને તમે બનાવી શકો છો, જેમ તમને ફાવે એમ તમે કરી શકો છો. આવી જ રીતે આપણે બધા જ પાના ઉપર લગાવીને રેડી કરી લીધું છે અને મેં સ્ટીમરની પ્લેટમાં મૂકીને સ્ટીમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે આને ઢાંકી દઈશું અને સાતથી આઠ મિનિટ માટે સ્ટીમ કરવા મૂકીશું. અહીંયા જ્યાં સુધી તમારું અંદરનું બેટર સરસ એવું ચડી ન જાય ત્યાં સુધી તમારે કૂક કરી લેવાનું. આઠથી નવ મિનિટ પછી તમે જોશો ખોલીને તો આ રીતે પાલકના પાનનો કલર તમને બદલેલો દેખાશે અને અંદરથી બી સરસ એવું ચડી ગયેલું હશે. હવે આ પ્લેટને બહાર કાઢીને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય પછી તમારે આ રીતે બધા જ જે પાત્રાના છે એને આ રીતે તમારે ઉલટા કરીને ફરીથી એક મિનિટ માટે ઠંડા કરી દેવાના રહેશે. તો અહીંયા આપણે બધા જ પાત્રાના પાલકના પાનના પાત્રાને ઉલટા કરીને ઠંડા થવા દઈશું. આ રીતે બધા જ ઠંડા થઈ જાય અને ઉપરથી ડ્રાય થઈ જાય પછી તમારે એક પાટલા ઉપર તમારે કટ કરવાના રહેશે. તમારે જો આ પાલકના પાત્રા બહુ નાના તમે વાળ્યા હોય તો કટ કરવાની જરૂર નથી, તમે આખા બી ફ્રાય કરીને ખાઈ શકો છો. પણ તમે અહીંયા એકથી બે કે પછી એકના તમે ત્રણ બી કટ કરી શકો છો અને બહુ અહીંયા તમારે પતલા કટ નથી કરવાના. કટ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા અંદરથી કૂક થઈ ગયા છે અને અંદરની જે લેયર છે એ પણ સરસ એવી આપણી બનીને રેડી થઈ છે. આ રીતે તમારે બધા જ પાલકના પાત્રાને તમારે કટ કરી દેવાના. અહીંયા નાના છે એટલે હું કટ નથી કરતી અને જે મોટા હોય એને તમે આ રીતે એકના બે બી કરી શકો છો, જેમ મેં પહેલાં બી કીધું. તો આવી જ રીતે બધા જ પાલકના પાનના પાત્રાને આપણે કટ કરીને રેડી કરી લઈએ. અહીંયા મેં બધા જ પાત્રાને આ રીતે કટ કરીને રેડી કરી લીધા છે. તો હવે એને વઘારવા માટે એક કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટે એટલે અડધીથી એક ચમચી જેવું જીરું અને તલ સફેદ એડ કરીને ફૂટવા દઈશું. પછી બધું ફૂટી જાય પછી આ રીતે બધા જ આપણે પાત્રાને આ રીતે એડ કરી દેવાના અને એકદમ હલકા હાથે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા પાલકના પાન એકદમ સોફ્ટ હોય છે એટલે હલકા હાથે તમારે મિક્સ કરવાનું. અહીંયા તમને થોડા ક્રિસ્પી કરવા હોય તો તમે અહીંયા કરી શકો છો. આ પાલકના પાનને તમારે સ્ટીમ કરીને એરટાઈટ ડબ્બામાં તમે ફ્રીજમાં મૂકી દેશો તો આ એકથી બે દિવસ સુધી બી બગડતા નથી. અને તમારે જો રાતના ખાવા હોય અને તમે સવારથી બનાવીને મૂકશો અને સાંજે ફ્રાય કરશો તો પણ આ બગડતા નથી. આ રીતે બધું મિક્સ થઈ જાય અને અહીંયા હું થોડા ક્રિસ્પી કરું છું એટલે મેં થોડા ક્રિસ્પી કર્યા છે. અહીંયા બધા સરસ મિક્સ થઈ ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરીને અને ગરમ ગરમ ચા સાથે, ચટણી સાથે કે પછી સોસ સાથે તમે આ પાલકના પાનના પાત્રા તમે ખાઈ શકો છો. અહીંયા તમે આ પાલકના પાનના પાત્રા તમે આ રીતે બનાવજો, એ એટલા ટેસ્ટી અને સરસ લાગે છે. તમે અળવીના પાનના પાત્રા બી ખાશો તો પણ તમે ભૂલી જશો. આ પાત્રા તમે વારંવાર બનાવશો. પાલક એકદમ હેલ્ધી હોય છે, તો અહીંયા જે બાળકો પાલક નથી ખાતા એ લોકો માટે તમે આ રીતે પાલકના પાત્રા બનાવીને ખવડાવી શકો છો અને આ પાત્રા તમે લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં બી આપી શકો છો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.